આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે ભારત એક વિશ્વસનીય અર્થતંત્ર અને અસ્થિર વિશ્વમાં સ્થિર આધાર બનવાના સાચા માર્ગ પર છે. બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન સુધારણાનું 66% કાર્ય પૂર્ણ. શ્રાવણ મહિનાની પવિત્ર કાવડ યાત્રાનો આજથી પ્રારંભ થશે. અમેરિકા આવતા મહિને કેનેડાથી થતી આયાત પર 35% ટેરિફ લાદશે. ભારતીય અવકાશ યાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને એક્ઝિયોમ 4 મિશનના અન્ય ત્રણ ક્રૂ સભ્યો 14 જુલાઈએ ધરતી પર પરત ફરશે. અને ક્રિકેટમાં ભારત સામેની ત્રીજી ટેસ્ટના બીજા દિવસે ઇંગ્લેન્ડ આજે 4 વિકેટે 251 રનના સ્કોરથી રમત આગળ ધપાવશે. સમાચાર વિગતવાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે ભારત એક વિશ્વસનીય અર્થતંત્ર, વૈશ્વિક મૂલ્ય શૃંખલાઓમાં વિશ્વસનીય ભાગીદાર અને અસ્થિર વિશ્વમાં સ્થિર આધાર બનવાના સાચા માર્ગ પર છે. નવી દિલ્હીમાં સીઆઈઆઈ આઈટીસી સસ્ટેનેબિલિટી એવોર્ડ સમારોહને સંબોધતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે જ્યારે વિશ્વ અશાંતિના સમયગાળામાંથી પસાર થઈ રહ્યું છે અને વૈશ્વિક પરિસ્થિતિમાં સુધારાના કોઈ સંકેત દેખાતા નથી, ત્યારે ભારત એક અગ્રણી અવાજ બન્યું છે. ભારતના ટકાઉ વિકાસના અધિકારો પર ભાર મૂકતા તેમણે ભારતીય ઉદ્યોગોને નવીનીકરણીય ઉર્જા, ગ્રીન હાઇડ્રોજન, સર્ક્યુલર અર્થતંત્ર મોડલ અને કાર્બન બજારોમાં રોકાણ કરી હરિત ક્રાંતિના પ્રણેતા બનવા હાકલ કરી. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે ભારત સરકાર કેન્દ્રિત અભિગમથી એક સર્વાંગી સામાજિક માળખા તરફ આગળ વધી રહ્યું છે. સરકાર ઘણા નવીન પગલાં લઈ રહી છે, તેમ છતાં ઉદ્યોગોએ અસરકારક પરિવર્તન લાવવા માટે આગળ આવવું પડશે. તેમણે ઉદ્યોગોને શૈક્ષણિક સંસ્થાઓ, તાલીમ સંસ્થાઓને સરકાર સાથે મળીને અભ્યાસક્રમો વિકસાવવા અને તેમની વૈશ્વિક હાજરીને વિસ્તૃત કરવા પર કામ કરવા હાકલ કરી. શ્રી ધનખડે ગુણવત્તા, વિશ્વાસ, નવીનતા અને આધુનિક સુસંગતતા માટે પ્રાચીન જ્ઞાન પર બ્રાન્ડ ઇન્ડિયા બનાવવા પણ આહવાન કર્યું. બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન સુધારણાનું 66% કાર્ય છેલ્લી સમયમર્યાદાના લગભગ 2 અઠવાડિયા પહેલા પૂર્ણ થઈ ગયું છે. રાજ્યમાં કુલ 7 કરોડ 89 લાખ હાલના મતદારોમાંથી ગઈકાલે સાંજે 6 વાગ્યા સુધીમાં 5 કરોડ 22 લાખ મતદારોના ગણતરી ફોર્મ એકત્રિત કરવામાં આવ્યા છે. આ સુધારણા અભિયાન 24 જૂને શરૂ થયું હતું. ચૂંટણી પંચે આ પ્રગતિનું શ્રેય મતદારોની સક્રિય ભાગીદારી અને લેવલ ઓફિસરો તથા 4 લાખથી વધુ સ્વયંસેવકોના સંકલિત પ્રયાસોને આપ્યું છે. આ ઉપરાંત તમામ માન્ય રાજકીય પક્ષો દ્વારા નિયુક્ત બૂથ લેવલ એજન્ટો પણ આ કાર્યમાં સહયોગ કરી રહ્યા છે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે જો વર્તમાન ગતિ જાળવી રાખવામાં આવશે તો 25 જુલાઈની સમયમર્યાદા પહેલા કાર્ય પૂર્ણ થઈ જશે. દરમિયાન સર્વોચ્ચ અદાલતે ગઈકાલે પંચને બિહારમાં મતદાર યાદીના વિશેષ સઘન સુધારણા અભિયાન ચાલુ રાખવાની મંજૂરી આપી હતી. આ અંગે વધુ માહિતી સાંભળીએ અમારા સંવાદદાતા તરફથી.
न्यायालय ने निर्वाचन आयोग से कहा है कि पुनरीक्षण में आधार, राशन कार्ड और मतदाता पहचान पत्र को स्वीकार करने पर भी विचार करना चाहिए। न्यायालय ने कहा कि राज्य में पुनरीक्षण कार्य संविधान के दायरे में है, लेकिन इसके समय पर प्रश्न उठाया है। न्यायालय ने कहा कि ये कार्य बिहार विधानसभा चुनाव के लिए ही क्यों हो रहा है और इसे पूरे देश में लागू क्यों नहीं किया जा सकता। न्यायालय ने कहा है कि आयोग को अगर नागरिकता की ही जांच करनी थी तो उसे ये कार्य पहले करना चाहिए था। संशोधित मतदाता सूची का मसौदा अगस्त में प्रकाशित किया जाएगा। न्यायालय ने आयोग को एक सप्ताह के भीतर जवाबी हलफनामा दायर करने को कहा है। मामले की अगली सुनवाई 28 जुलाई को होगी। समाचार कक्ष से मैं सरफिरोजी।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah 2 દિવસના કેરળ પ્રવાસ અંતર્ગત આજે તિરુવનંતપુરમની મુલાકાત લેશે. તેઓ રાજ્યના 7 જિલ્લાઓમાં વોર્ડ સમિતિના અધિકારીઓની બેઠકને સંબોધિત કરશે. તિરુવનંતપુરમમાં પાર્ટીના નવા રાજ્ય મુખ્યાલયનું ઉદઘાટન પણ કરશે. સાંજે તેઓ કન્નૂર જશે અને થાલીપ્રમ્બ રાજરાજેશ્વરી મંદિરની મુલાકાત લેશે. શ્રાવણ મહિનાની પવિત્ર કાવડ યાત્રા આજથી ઉત્તરાખંડમાં શરૂ થશે. લાખો કાવડીઓ હરિદ્વાર, ઋષિકેશ, નીલકંઠ વગેરે તીર્થ સ્થળોએ પવિત્ર ગંગાજળ લેવા માટે રવાના થયા છે. આ વર્ષે સુરક્ષા, સ્વચ્છતા અને ટેકનોલોજી પર સંકલિત ધ્યાન કેન્દ્રિત કરી વ્યવસ્થા પહેલા કરતાં વધુ મજબૂત બનાવવામાં આવી છે. દર વર્ષની જેમ આ વખતે પણ સૌથી વધુ સંખ્યામાં કાવડીઓ હરિદ્વાર આવે તેવી અપેક્ષા છે. યાત્રાઓનું સુચારુ સંચાલન અને શ્રદ્ધાળુઓની સુવિધા સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર, પોલીસ, એસડીઆરએફ અને અર્ધ લશ્કરી દળોના 7000થી વધુ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. હરિદ્વાર મેળા પર સીસીટીવી કેમેરા, ડ્રોન અને કેન્દ્રીયકૃત નિયંત્રણ ખંડ દ્વારા નજર રાખવામાં આવશે. વધારાની સુરક્ષા માટે આતંકવાદ વિરોધી ટુકડી પણ તૈનાત કરવામાં આવી છે. અધિક પોલીસ મહાનિદેશક ડોક્ટર વી મુરુગેશને જણાવ્યું કે કાવડ યાત્રા દરમિયાન પોલીસ દળને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે અને તમામ જરૂરી સુરક્ષા પગલાં લેવામાં આવ્યા છે. યાત્રા રૂટ પર આરોગ્ય શિબિરો, એમ્બ્યુલન્સ, મોબાઈલ શૌચાલય, પીવાનું પાણી અને કચરા વ્યવસ્થાપનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિદેશ મંત્રાલયે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન દ્વારા પ્રધાનમંત્રી narendra modiની વિદેશ મુલાકાતો પર કરવામાં આવેલી ટિપ્પણીઓની ટીકા કરી છે અને તેને બેજવાબદાર અને ખેદજનક ગણાવી છે. શ્રી માનનું નામ લીધા વિના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે ગ્લોબલ સાઉથ મિત્ર દેશો સાથે ભારતના સંબંધો પર એક ઉચ્ચ કક્ષાના અધિકારીની ટિપ્પણીઓ બેજવાબદાર, ખેદજનક અને અશોભનીય છે.
મીડિયાના પ્રશ્નના જવાબમાં શ્રી જયસ્વાલે કહ્યું કે ભારત સરકાર મિત્ર દેશો સાથે ભારતના સંબંધોને નબળી પાડતી આવી અયોગ્ય ટિપ્પણીઓથી પોતાને અલગ કરે છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમેરિકા આવતા મહિને કેનેડાથી થતી આયાત પર 35% ટેરિફ લાદશે અને મોટાભાગના અન્ય વેપારી ભાગીદારો પર 15 અથવા 20 ટકાના ટેરિફ લાદવાની યોજના ધરાવે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રકાશિત એક પત્રમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નેને કહ્યું કે નવા દર 1 ઓગસ્ટથી અમલમાં આવશે અને જો કેનેડા બદલો લેશે તો તેમાં વધારો થશે. ગઈકાલે એક ટીવી ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં અમેરિકી પ્રમુખે કહ્યું કે અન્ય વેપારી ભાગીદારો પર વ્યાપક ટેરિફ લાદવાની યોજના ધરાવે છે. શ્રી ટ્રમ્પે તાજેતરના દિવસોમાં તેમના વેપાર યુદ્ધનો વિસ્તાર કર્યો છે. જાપાન અને દક્ષિણ કોરિયા સહિત ઘણા દેશો પર નવા ટેરિફ લાદ્યા છે, તેમજ તાંબા પર 50% ટેરિફ લાદ્યો છે. નાસાએ જાહેરાત કરી છે કે ભારતીય અવકાશયાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને એક્ઝિઓમ 4 મિશનના અન્ય ત્રણ ક્રૂ સભ્યો 14 જુલાઈએ ધરતી પર પરત ફરશે. એક પત્રકાર પરિષદને સંબોધતા નાસાના કોમર્શિયલ ક્રૂ પ્રોગ્રામના મેનેજર સ્ટીવ સ્ટીચે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી અનડોકિંગ 14 જુલાઈના રોજ કરાશે અને થોડા કલાકો પછી અવકાશયાત્રીઓ કેલિફોર્નિયાના દરિયાકાંઠે પેસિફિક મહાસાગરમાં ઉતરશે. ક્રિકેટમાં યજમાન ઇંગ્લેન્ડ આજે લોર્ડ્સ ખાતે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની ત્રીજી ટેસ્ટના બીજા દિવસે ભારત સામે 4 વિકેટે 251 રનના ગઈકાલના સ્કોરથી પોતાની પ્રથમ ઇનિંગની રમત ફરી શરૂ કરશે. મેચ ભારતીય સમય મુજબ બપોરે 3:30 વાગે શરૂ થશે. ઇંગ્લેન્ડ હાલ મજબૂત સ્થિતિમાં છે. ગઈકાલે પ્રથમ દિવસની રમત પૂરી થઈ ત્યારે જો રૂટ 99 અને બેન સ્ટોક 39 રન સાથે ક્રીઝ પર હતા. ગઈકાલે ઇંગ્લેન્ડે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારત માટે નીતિશકુમાર રેડ્ડીએ બે અને રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહે એક એક વિકેટ લીધી હતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજના અખબારોની હેડલાઇનમાં વિવિધ સમાચારોને સ્થાન આપવામાં આવ્યું છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, ટ્રમ્પે ગેરકાયદે લોકોને કાઢી મૂકવા 170 અબજ ડોલર ફાળવ્યા. સટ્ટા એપ કૌભાંડમાં તેલંગાણામાં પ્રકાશરાજ દેવરકોંડા સહિત 29 સામે એફઆઈઆર. આ સમાચાર સંદેશની હેડલાઇન છે. સુપ્રીમ કોર્ટે બિહારમાં મતદાર યાદીની ખાસ સઘન સમીક્ષા પર રોક લગાવવાનો ઇનકાર કર્યો. આ સમાચાર દિવ્ય ભાસ્કર, નવગુજરાત સમય, ઇન્ડિયન એક્સપ્રેસ અને ફૂલછાબની હેડલાઇનમાં જોવા મળે છે. કેનેડામાં કોમેડિયન કપિલ શર્માના કાફે પર ગોળીબારના સમાચાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને સંદેશે પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. વીમો ધરાવતા દર્દીઓને લૂંટતી ખાનગી હોસ્પિટલો પર લગામ કસાશે. વીમા ચૂકવણી પોર્ટલનું સંચાલન નાણાં મંત્રાલયને સોંપવા વિચારણા. આ સમાચાર ગુજરાત સમાચાર અને નવગુજરાત સમયમાં પ્રથમ પાને છે. જ્યારે કાશ્મીરમાં અમરનાથ શિવલિંગ ઝડપથી ઓગળવા લાગ્યું. આ સમાચાર ફૂલછાબ અને ગુજરાત સમાચારે પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે ભારત એક વિશ્વસનીય અર્થતંત્ર અને અસ્થિર વિશ્વમાં સ્થિર આધાર બનવાના સાચા માર્ગ પર છે. બિહારમાં મતદાર યાદીઓના વિશેષ સઘન સુધારણાનું 66% કાર્ય પૂર્ણ. શ્રાવણ મહિનાની પવિત્ર કાવડ યાત્રાનો આજથી પ્રારંભ થશે. અમેરિકા આવતા મહિને કેનેડાથી થતી આયાત પર 35% ટેરિફ લાદશે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.